બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સરસ્વતી માતની જય. શિવે બીલી વવરાવી કૈલાસ મારે, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતીજી પાણીડા પાય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતીજી પાણી એને પાય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. પેલા પાનમાં અમૃત ભરિયા રે, પેલા પાનમાં અમૃત ભરિયા રે. બીજા પાનમાં રુદ્રાક્ષ ભરિયા રે, બીજા પાનમાં રુદ્રાક્ષ ભરિયા રે. ત્રીજા પાનમાં ગંગાજીના નીર, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. ત્રીજા પાનમાં ગંગાજીના નીર, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતીજી પાણી એને પાય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. પેલા પાનમાં રજો ગુણ ભરિયા રે, પેલા પાનમાં તે રજો ગુણ ભરિયા રે. બીજા પાનમાં તે તમો ગુણ ભરિયા રે, બીજા પાનમાં તે તમો ગુણ ભરિયા રે. ત્રીજા પાનમાં સત્વગુણ હોય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. ત્રીજા પાનમાં સત્વગુણ હોય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતીજી પાણી એને પાય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. પેલા પાનમાં સૂર્યના તેજ છે રે, પેલા પાનમાં સૂર્યના તેજ છે રે. બીજા પાનમાં ચંદ્રની શીતળતા રે, બીજા પાનમાં ચંદ્રની શીતળતા રે. ત્રીજા પાનમાં તારલાના તેજ, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. ત્રીજા પાનમાં તારલિયાના તેજ, શિવે બીલી વવરાવી કૈલાસ મારે.
સતી પાન લઈને 14 ભુવન નિસર્યા રે. સતી પાન લઈને 14 ભુવન નિસર્યા રે. સતી કરે છે શિવજીના ધ્યાન, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી કરે છે શિવજીના ધ્યાન, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતીજી પાણી એને પાય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. કોઈ બીલીપત્ર શિવને ધરશે રે, કોઈ બીલીપત્ર શિવને ચડાવશે રે, એના સર્વે વિઘ્ન થશે દૂર, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. એના સર્વે વિઘ્નો થશે દૂર, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. એનો શિવ ચરણમાં વાસ, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. એનો શિવ ચરણમાં વાસ, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતીજી પાણી એને પાય, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સરસ્વતી માતની જય.